તળાજા સહિતના કેટલાક વિસ્તારોમાં પડેલા ધોધમાર વરસાદને લઈને કેટલીક નદીઓમાં ઘોડાપૂર આવ્યું. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલ આગાહી મુજબ આજે મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જેમાં વાત કરવામાં આવે તો તળાજા તાલુકાના મોટાભાગની નાની મોટી નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. જેમાં તળાજા તાલુકાના નવી કામરોલ, સાંગાણા સહિતના ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતી નદીમાં પણ ઘોડાપૂર આવ્યું હતું. જ્યારે કોટિયા પાસે આવેલ તળાવ પણ ઓવરફ્લો થયું હતું. જેમાં ખેડૂત આગેવાન વહતુભાઈ કામળિયા પાસેથી જાણવા મળતી માહિતી મુજબ નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી હતી. જ્યારે નવી કામરોલ ગામના સરપંચ અશોકસિંહ તરવૈયા પાસેથી જાણવા મળતી માહિતી મુજબ નવી કામરોલ ગામ સંપર્ક વિહોણું બન્યું હતું, કારણ કે ગામની બંને બાજુથી નીકળેલ નદીઓમાં ઘોડાપૂર આવ્યું હતું, જેને લઈને અવરજવર પણ બંધ થઈ હતી. અને નવી કામરોલ ગામે આ પ્રશ્ન છેલ્લા ઘણા વર્ષોથી છે. અહીં બ્રિજ બનાવવામાં આવે તેવી છેલ્લા ઘણા વર્ષોથી ગામ લોકોની માંગણી છે. આ બાબતે અશોકસિંહ સરવૈયાએ જણાવ્યું હતું કે સ્થાનિક તંત્રથી લઈને ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ રજૂઆત ધ્યાને લેવામાં આવેલ નથી, જેથી લોકો દર વર્ષે હાલાકીનો સામનો કરી રહ્યા છે.
તળાજા તાલુકામાં અને ઉપરવાસમાં વરસાદને કારણે અત્યારે કામલોલની નદીમાં ભયંકર પૂર આવ્યું છે. હવે નવી કામલોલ અને પ્લોટ વિસ્તાર અને પ્રાથમિક શાળા પ્લોટ વિસ્તારમાં આવેલી છે, જેના કારણે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ આવી જઈ શકતા નથી અને આ નદી ઉપર પુલ બાંધવાની વર્ષો જૂની માંગણી છે, હજી સુધી આ માંગણી સ્વીકારવામાં આવી નથી તંત્ર પરથી. અને જેના કારણે વિદ્યાર્થીઓને તો હાલાકી પડે છે, પણ ઇમરજન્સી કેસમાંય બહુ તકલીફ પડે છે. આ અગાઉ હાર્ટ એટેક અને ડિલિવરીના કેસમાં પણ તકલીફ પડી છે. હાર્ટ એટેકના કેસમાં અગાઉ પાંચ મૃત્યુ થયા છે. મારે બેથી ત્રણ ડિલિવરી ઘરે કરવી પડી હતી સુયાણીને બોલાવી. આવી પરિસ્થિતિ છે. અને જો આ પુલ બનાવવામાં નહીં આવે તો આવા પાણીના કારણે સતત છત્રીસ કલાક સુધી પાણીનો પ્રવાહ રહે છે. અત્યારે વીજ પ્રવાહ વીજળી પડતા જીઈબીના કર્મચારીઓ આવ્યા આવી શક્યા નથી, જેના કારણે વીજ પ્રવાહ ખોરવાઈ ગયો છે આ પાણીના કારણે. અને તો તાત્કાલિક ધોરણે આ ઓવરબ્રિજ બનાવવામાં આવે એવી માંગણી છે ગ્રામજનોની.